ઇલેક્ટ્રોલ બોન્ડના મુદ્દે વિપક્ષ દ્વારા ભાજપ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હજારો કરોડોનું કલેક્શન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે, જે સ્પષ્ટ થઈ ગયું છે. ભાજપની આ નીતિ સ્પષ્ટ ન થઈ જાય તેના માટે તેમણે સુપ્રીમ કોર્ટમાં બોન્ડ આપનાર કંપનીઓના નામ સામે ન આવે તેવા ખૂબ પ્રયાસ કર્યા, પરંતુ સુપ્રીમ કોર્ટ દ્વારા સતત ઝાટકણી કાઢતા આખરે ભાજપ દ્વારા આચરવામાં આવેલું કૌભાંડ બહાર આવ્યું છે.
કોંગ્રેસ દ્વારા ભાજપની મોદી સરકારે કોંગ્રેસ ઉપર આઈટીનો જે પ્રકારે દુરુપયોગ કર્યો છે તેને તેની દુનિયા ગણાવ્યો હતો. સત્તાવાર રીતે કોંગ્રેસના સમર્થકો દ્વારા જે નાણાં આપવામાં આવ્યા હતા તે પાર્ટીના ખાતા પણ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. દેશમાં રાજકીય ઇતિહાસમાં ચૂંટણી પહેલા કોઈપણ પાર્ટી દ્વારા વિપક્ષના બેંક ખાતા ફ્રીઝ કરી દીધા હોય તેવી ઘટના સામે આવી નથી. સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે તમામ ખુલાસા માંગવામાં આવ્યા ત્યારે ના છૂટકે નામ જાહેર કરવાની નોબત આવી અને આખો મુદ્દો સામે આવ્યો હતો. ચંદા દો ધંધા લો એટલે કે પ્રીપેડ સિમ કાર્ડ અને કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો એટલે પોસ્ટપેડ હોવાનો કટાક્ષ કર્યો હતો.
બોન્ડ ખરીદો, નાણાં આપો પક્ષને અને તમે તમારી જે કંઈ કામ તમારે કરાવવું હોય, જે કંઈ સરકારની નીતિ પ્રમાણે જે કંઈ કોન્ટ્રાક્ટ જોઈતા હોય, જે કંઈ લાભ જોઈતા હોય તે તમે લઈ શકો છો. એટલે બોન્ડમાં નાણાં જમા કરાવ્યા પછી બધી જ કંપનીઓને લાભ મળે છે.
ઇલેક્ટ્રલ બોન્ડના નામે ભાજપે ચલાવેલ સુનિયોજિત લૂંટની તપાસ માટે સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવે, જેની સમય મર્યાદામાં સંપૂર્ણ તપાસ થાય એવી માંગ પણ કરવામાં આવી રહી છે. એક તરફ ઇલેક્ટ્રલ બોન્ડના નામે ભાજપે ભયમુક્ત ભ્રષ્ટાચારી 82 અબજ 52 કરોડ રૂપિયાનું ધન ભંડોળ એકત્રિત કરી દીધું છે. એક તરફ સરકારી તિજોરીમાંથી મોટા લાભ આપવાના અને બીજી તરફ ઇલેક્ટ્રલ બોન્ડના નામે કમિશન લેવાનું તથા ઈડી, IT અને સીબીઆઈની રેડો કરીને હપ્તાની વસૂલી કરવાના અનેક કિસ્સાઓ નામદાર સુપ્રીમ કોર્ટે ઇલેક્ટ્રલ બોન્ડની માહિતી જાહેર કરાવી છે ત્યારથી બહાર આવ્યા છે.
પણ બીજી એક વિશેષ વાત પણ બહુ સ્પષ્ટ રીતે પુરાવા રૂપે ઉપસ્થિત થઈ છે સમગ્ર દેશ સમક્ષ અને દુનિયા સમક્ષ. એ તમારી સામે ઈડીની કાર્યવાહી થાય, ઇન્કમ ટેક્સની, આઈટીની કાર્યવાહી થાય, સીબીઆઈની કાર્યવાહી થાય, બધી કાર્યવાહીઓ ભલે ચાલતી હોય, પણ એ ચાલુ કાર્યવાહી દરમિયાન તમે બોન્ડ ખરીદો, બોન્ડમાં નાણાં આપો અને ત્યાર પછી એ તમામ તમારી સામેના કેસો ઠંડા પડી જાય.
એક પક્ષ 82 અબજ 52 કરોડ રૂપિયાનો ઇલેક્ટ્રલ બોન્ડથી ધન સંગ્રહ કરીને બેઠો છે. એ પક્ષ મુખ્ય વિરોધ પક્ષ ચૂંટણી ન લડી શકે તે માટે તેના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરે અને ગેરકાયદેસર નાણાં પણ ઉઠાવી લે તે લોકશાહીના ઇતિહાસમાં કાળા અક્ષરે લખાશે અને જનતા જનાર્દન આને માફ નહીં કરે. કોંગ્રેસ પક્ષે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે લોકશાહીનું ચીરહરણ કરવા નીકળેલી ભાજપને દેશની મહાન જનતા માફ નહીં કરે અને તેને પરાસ્ત કરશે. ભાજપે ભૂતકાળમાં આપેલી મોટી મોટી ગેરંટીઓ સંપૂર્ણ નિષ્ફળ રહી છે.
આગામી લોકસભાની ચૂંટણીમાં ખૂબ ખરાબ રીતે હારનો સામનો કરવો પડશે, ત્યારે વિરોધ પક્ષો ચૂંટણી જ ન લડી શકે તેવા તમામ હથકંડાઓ શરૂ કરવામાં આવ્યા છે. કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે અને 115.32 કરોડ રૂપિયા કે જે દેશની જનતાએ કોંગ્રેસ પક્ષને ભાજપનો મુકાબલો કરવા માટે ધન સ્વરૂપે આપ્યા હતા, તે કોંગ્રેસ પક્ષના ખાતામાંથી ઉઠાવી લેવામાં આવ્યા છે.